મશહૂર ગીતકાર મોહમ્મદ રફી સાહેબની શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ એકત્રીસ જુલાઈ થવાનો છે, તે માટે ફુલવાડી ખાતે રિહર્સલનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આગામી એકત્રીસમી જુલાઈના રોજ રાંદેર ખાતે ટાઈમ્સ ગેલેક્સી બિલ્ડિંગ બેઝમેન્ટ પેન્ટાલુન્સ પાસે ભવ્ય કાર્યક્રમ યોજાશે.
મશહૂર ગીતકાર મોહમ્મદ રફી સાહેબને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાંદેર વિસ્તારમાં યોજાશે. મશહૂર ગાયક મોહમ્મદ રફી સાહેબની યાદમાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ ભવ્ય કાર્યક્રમ એકત્રીસ જુલાઈના રોજ ટાઈમ્સ ગેલેક્સી બિલ્ડિંગના બેઝમેન્ટ, પેન્ટાલુન્સ નજીક, કેનાલ રોડ, ડીમાર્ટ અને સિનેઝા ટોકીઝ નજીક, રાંદેર, સુરતમાં યોજાશે. કાર્યક્રમને સફળ બનાવવા માટે ફુલવાડી ખાતે રિહર્સલનું આયોજન પણ કરાયું હતું.
જી, આપનું નામ ને આજે કઈ જગ્યાએ?
મારું નામ મયુરકુમાર છે અને આજે અમે એક રફી સાહેબના પ્રોગ્રામની પ્રેક્ટિસના અર્થે, રિહર્સલના અર્થે મયુરકુમાર સ્ટુડિયો પર એકત્રિત થયા છે, જેમાં રફી સાહેબના ગાયેલા ગીતો અમે પ્રસ્તુત કરવાના છે. એ ગીતોની આજે અહીંયા રિહર્સલ રાખવામાં આવી હતી.
કેટલા કલાકારો ભાગ લીધા છે?
આ પ્રોગ્રામમાં સાહિરરાજ મ્યુઝિકલ બેનરના નીચે મયુરકુમાર, અફઝલરાજ, શફીભાઈ, કમરુદ્દીનભાઈ અને રીતેશભાઈ સોલંકી એમ અને સાથે ફિમેલ કલાકારોમાં અમીષાબેન મૈસુરિયા જેઓ અમારી સાથે ભાગ લેશે.
રફીક સાહેબ શું છે જણાવો.
રફી સાહેબ માટે તો મારી પાસે શબ્દો ઓછા પડી જાય એવી વાત છે, પણ રફી સાહેબ માટે કંઈક એવું કહેવા માગું કે वो बादशाह वो बादशाह सुरों का भुलाया न जाएगा, वो बादशाह सुरों का भुलाया न जाएगा, दिल से रफ़ी की याद का साया न जाएगा. રફી જી કી યાદ રફી જી કે બાદ એવા બેનરના હેઠળ અમે આઝાદ ન્યૂઝના સથવારે એક સરસ મજાનો પ્રોગ્રામ ક્રિસા સ્ટુડિયોના આંગણે અમે લઈને આવ્યા છે, જે પ્રોગ્રામ એકત્રીસ જુલાઈ બે હજાર પચીસના રોજ ક્રિસા સ્ટુડિયોમાં સાંજે સાડા છ વાગે અમે શરૂઆત કરવા જઈ રહ્યા છે.
કેટલા વર્ષોથી આ શ્રદ્ધાંજલિ યોજાઈ?
સાહિરરાજ મ્યુઝિકલ બેનરના સથવારે અમે છેલ્લા પાંત્રીસ વર્ષથી રફી સાહેબની શ્રદ્ધાંજલિનો લગાતાર પ્રોગ્રામ કરતા આવ્યા છે.
કેવું લાગે છે રફીક સાહેબની શ્રદ્ધાંજલિ આવે ત્યારે?
રફી સાહેબની શ્રદ્ધાંજલિ આવે આવે ત્યારે દિલમાં એક કોણામાં દુઃખની લાગણી થાય, પણ સાથે સાથે સહર્ષ ખુશી એ પણ થાય છે કે રફી સાહેબ જેવા મહાન ફનકારના ગીતો અમે ગાઈ અને એમની યાદોને તાજા કરીશું અને અમર કલાકાર જેને સંગીતની દુનિયામાં કોઈ દિવસ ભૂલાવી નથી શકતા એવા મિલેનિયમ વોઇસ ઓફ મોહમ્મદ રફી સાહેબના ગીતોને અમે રજૂ કરવાની ખુશી પણ એમાં સાથે જોડાયેલી હોય છે.
કેવા કેવા ગીત પ્રસ્તુત કરવાના છે?
રફી સાહેબની શ્રદ્ધાંજલિના આ પ્રોગ્રામમાં અમે સિંગલ અને ડુએટ ગીતો રજૂ કરીશું, જેમાં રફી સાહેબે જે પણ રંગ ગાયા છે, દાખલા તરીકે કવ્વાલીનો રંગ છે, ભજનનો રંગ છે, સેડ સોંગ છે, હેપી સોંગ છે, દેશભક્તિના ગીતો છે, એવા અલગ અલગ પ્રકારના રંગોના ગીતો અમે રજૂ કરવાની કોશિશ કરીશું.
સુરતની પબ્લિકને શું કહેવા માંગો છો થર્ટી ફર્સ્ટ જુલાઈમાં?
સુરતની પબ્લિકને માત્ર ને માત્ર અમે એટલું જ કહેવા માંગીશું કે અમે આ પ્રોગ્રામ દ્વારા એક પ્રયાસ કરી રહ્યા છે, તો તેમાં જે રફી સાહેબના ચાહકો છે એમને સહર્ષ આ પ્રોગ્રામમાં અચૂક હાજરી આપવા માટેની વિનંતી કરીએ છીએ.
હેલો સુરતીઓ, આ એકત્રીસમી જુલાઈએ AZAD_NEWS દ્વારા એક મસ્ત મોહમ્મદ રફીજી સાહેબનો પ્રોગ્રામ આવી રહ્યો છે ક્રિસા સ્ટુડિયોમાં. તો હેલો સુરતીઓ, તમે જોવા આવવાનું ચૂકતા નહીં. ત્યાં ઘણા બધા અવનવા અનોખા ગીતો અમારા સાથી કલાકારો લઈને આવી રહ્યા છે, તો સાથી આવવાનું ચૂકતા નહીં, આવવાનું ચૂકતા નહીં. મોરા બાગડ આવવાનું ચૂકતા નહીં. મોરા બાગડ ડી માર્ટની બાજુમાં ક્રિસા સ્ટુડિયો.